કે તમે સાંભળ્યું જશે ચોર્યાસી લાખ યોની હોય છે દરેક પ્રાણી દરેક જીવનું એક એક ડગલું આત્માની યાત્રાનો ભાગ હોય છે પણ શું તમે વિચાર્યું છે કે આ ચોર્યાસી લાખ યોનીને પાર કરવામાં આ આત્માને કેટલો સમય લાગતો હશે તો સાહેબ પુરાણોનું માનીએ તો આ આત્માને ચોર્યાસી લાખ યોનીઓ પૂરી કરવામાં સો કરોડ વર્ષ લાગે છે અને ત્યારબાદ મળે છે એક માનવ જીવન એક એવું જીવન જેમાં આત્મા મોક્ષ તરફ જઈ શકે છે હવે થોડી કલ્પના કરો કે સતયુગ સત્તર લાખ અઠ્યાવીસ હજાર ત્રેતા યુગ બાર લાખ છન્નું હજાર દ્વાપર આઠ લાખ ચોસઠ હજાર અને કળયુગ ચાર લાખ બત્રીસ હજાર આ ચાર યુગ મળીને થાય છે તેતાલીસ લાખ વર્ષ અને આપણે અત્યારે જ્યાં છીએ એ છે કળયુગ અને આપણે જો આ માનવ જીવન ગુમાવી દીધું ને તો હવે પછી આગળનું મનુષ્ય જીવન આપણને લગભગ બસો વીસ કળિયુગ પછી મળશે અને એટલે જ અત્યારે જે આપણે જીવી રહ્યા છીએ એ એક જીવનનો અમૂલ્ય અવસર છે ધર્મને સમજવાનો કર્મને સુધારવાનો અને મોક્ષ તરફ આગળ વધવાનો એક સારો એવો રસ્તો છે જરા વિચાર કરો શું તમે આજની આ બધી મોહમાયાની માયા જાળમાં ફસાઈને આ અવસરને જતો કરશો આવો અવસર હવે નહીં મળે નહીં મળે